નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રામવાવની ગૌચર જમીન બચાવવા માટે ભચાઉમાં પ્રાંત કચેરી સામે ક્ષત્રિય યુવાન 11 દિવસથી ભૂખ હડતાળ પર, તંત્ર હજુ સુધી મૌન કેમ? રામવાવની 600 એકર ગૌચર જમીન પર ભૂ માફિયાઓનું કબજો, તંત્રની મેલી મુરાદના શિવુભા જાડેજાના આક્ષેપો. રાપર તાલુકાના રામવાવ ગામમાં ગૌચર જમીનમાં ભૂ માફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવતા રામવાવના ક્ષત્રિય યુવાન દ્વારા ભચાઉમાં પ્રાંત કચેરી પાસે અનશન શરૂ કરાતા ભચાઉ શહેર અને તાલુકાના કેટલાક સંગઠનો દ્વારા અનશન પર ઉતરેલા યુવાનને સમર્થન જાહેર કરાયું હતું. રામવાવ ગામના અરજદાર શિવુભા દેસજી જાડેજાએ ભચાઉ પ્રાંત અધિકારીને લેખિતમાં ગૌચર જમીન પર દબાણ દૂર કરવાની રજૂઆત કરી હતી, જેમાં ગૌચર જમીન સર્વે નંબર 966/2 તથા 967 અને 968 પર દબાણ થયેલા છે, તેને દૂર કરવા માટે વધુ એકવાર માગણી કરાઈ હતી. ભૂ માફિયાઓ સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી. ભૂખ હડતાળ કરતા શિવુભા જાડેજાને કોઈપણ પ્રકારની જાનહાનિ થશે તો ભચાઉ પ્રાંત અધિકારીની જિમ્મેદારી રહેશે એવું શિવુભા જાડેજાએ મીડિયાની યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટ ગની કુંભાર, કચ્છ, ભુજ.
નામ જાડેજા શ્રીબાદેશ્વરજી, ગામ રામવાવ. અને રામવાવ ગામની જે ગૌચર જમીન રહી એમાં લગભગ પહેલેથી લડાઈ ચાલુ છે. અને ખાસ આજ જે 2 દી પહેલાં પ્રાંત સાહેબ બોલ્યા, કોઈ રાજકારણીના કહેવાથી કે બીજા કોઈના કહેવાથી કોઈ આમાં કોઈને લેતી દેતી થઈ હોય એ ખ્યાલ તો નથી, પણ હું ડરતો પણ નથી. કારણ કે પ્રાંત સાહેબે એવું કીધું ખોટી વસ્તુ છે, તો 2 વખત માર્કિંગ પથ્થર કર્યા જે ભુજ ડીઆરએલે, તો મારા ભેગે એ ખોટી. રાપર તાલુકાવાળા અધિકારીઓ 2 વખત જે ગૌચર જમીન કાઢવા આવ્યા તો એ પણ ખોટા, અને રાપરના ટીડીયા સાહેબે લેન્ડ ગ્રેબિંગ કરી એ પણ શાયદ ખોટા હોય, પ્રાંત સાહેબ સાચા હોય કે ગૌચર જમીન કચ્છની અંદર ક્યાંય દબાણ નથી એવું એમનું કહેવાનો થાય છે કે આ રાજકારણથી થાય છે. અને બીજો તો એ કે ભાજપ કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે શેમાંય પણ હું જોડાયેલ નથી. મારો ધર્મ એક જ છે, ગૌચર બચાવો, ગાય બચાવો. અને પહેલેથી અમારી લડાઈ હાલી આવી છે. હું સાબિત બતાવી દઉં છું કે પ્રાંત સાહેબ ખુદ રામવાવ મિલ કાઢવા આવ્યા ત્યારે એ લોકોએ વેંડો કાઢ્યો છે. અને હવે તો મને ખુદને એવો લાગી રહ્યો છે કે પ્રાંત સાહેબ આમાં ક્યાંય મળેલા છે, કોઈ અધિકારીએ પૈસા લીધેલા છે, નહીંતર મારા ઉપર ગુનો દાખલ થાય. હું ખોટો બોલતો, હું સાબિત કરી બતાવું કે ગૌચર આ રહી. અને જે લેન્ડ ગ્રેબિંગ મેં નથી કરી કે લેન્ડ ગ્રેબિંગની તમે ફરિયાદ અત્યારે એમની ધરપકડ કરો કે ન કરો, એ અધિકારીએ કરી છે રાપરવારે, અને રાપરવાળા સાચા હતા, પણ આ લોકો મેન માથો દબાવી દે છે.
અને આગળનો જો આ ગૌચર ખાલી નહીં થઈ તો પ્રાંત સાહેબ સામે મારા પ્રાણ ઉડે તો એનો જવાબદાર ખાસ કરીને પ્રાંત સાહેબ છે. અહીંયા ઢોકલાઈ છે, વારંવાર કાગળિયા ઉપર એ કહે છે નીકળી ગયો. અને રાપરના હમણાં અધિકારીઓ જઈને સર્વે કરી આવ્યા, એમાં જથ્થાવત દબાણ બતાવે છે, વાડીઓ બતાવે છે. તો પ્રાંત સાહેબને શું પેટમાં દુખે છે? હું ખુલ્લો જ હાલું છું. અને આનો તો જૂનો ઇતિહાસ છે ગૌચરનો, કે ગૌચર ખેડ્યાવાળાને તો વશ નથી રહ્યો, પણ ગૌચર જમીનની અંદર કોઈ પણ જેને સાથ દીધો છે ગૌચર ના ખોલી કરાયામાં એના વંશવેળામાં પણ તકલીફ પડી છે, એવો આગળનો ઇતિહાસમાં હાલ્યા આવે છે. જો પાબુ દાદાને એક ગાય હાટું કરી અને આ લડાઈ લડવી પડી હતી, નકર ગાય તો તે દીએ ચારણ દીકરીને દઈ શકતા હતા કે રજીમાંથી ડાવે, હું તો દેવ હતો. તો મહેરબાની કરી ગૌચર ખાલી કરો. એક રામવાવડીની કચ્છ જિલ્લા આખાની કચ્છ જિલ્લાની અંદર આ ગાયું ક્યાં જશે? અને આ ભૂમાફિયાને ભગાડો. આમાં રાજનીતિ કોઈ મહેરબાની કરીને કોઈ રાજનીતિને હું માનતો જ નથી. એક જ કચ્છ જિલ્લાની ગૌચર ખાલી થવી પડે. ખડીલ વિસ્તાર છે, બની વિસ્તાર છે, અબડાસામાં છે, કચ્છમાં રાપર ને ભચાઉમાં છે. અને રામવાવની એક ઘણા ટાઈમથી મુદ્દો હાલે છે, એને ખોટો પાડ્યા માટે પ્રાંત સાહેબ એવા શબ્દ કાઢ્યા છે. નકા પ્રાંત સાહેબ મારા સામે બેસીને વાત કરે તો મીડિયા દ્વારા કે પ્રાંત સાહેબે ખુદે જમીન રામવાવ કાઢવા આવ્યા હતા, 42 એકર કાઢી હતી, ત્યારે કીધું તો પૂરું પથ્થર નીકળી ગયા હતા. એ પથ્થર નીકળી ગયા હવે નથી. બીજી વાર માપણી થઈ ત્યારે મેં પ્રાંત સાહેબને કીધું કે આ ક્યાંથી જમીન આવી? હાલની તારીખમાં આશાબાપીની જગ્યાની બાજુમાં ચંગા ડેમની 966ની અંદર એક ઇંચ ગૌચર ખાલી નથી થઈ અને ગૌચર એક વેત રેવી ન જોઈ, પૂરેપૂરી ખાલી કરવી જોઈએ ને કે એના જવાબદાર ખાસ પ્રાંત સાહેબ જ છે. હવે ઢોકલા જ પ્રાંત સાહેબ ગણે છે.